નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનધારકો માટે આવ્યા અગત્યના સમાચાર. નવા વર્ષના દિવસે પેન્શનને પેન્શન વધારવાને લઈને આવ્યા મોટા સમાચાર. પેન્શન માટે જાગ્યું નવું આશાનું કિરણ. જો તમે પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો આઠમું પગાર પંચ, કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શને આઠમું પગાર પંચની અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેમની પ્રાથમિક ચિંતા અપેક્ષિત પગાર અને પેન્શન વધારો છે. વધુમાં શું મોંઘવારી ભથ્થામાં ડીએને મૂળ પગાર મર્જ કરવામાં આવશે? આ એક મહત્વનો મિત્રો મુદ્દો કહી શકાય કે જે મોંઘવારી ભથ્થું છે તેને મર્જ કરવામાં આવશે કે નહીં. ને આઠમું પગાર પંચની જે રાહ જોઈ રહ્યા હતા સરકારી કર્મચારી, પેન્શન ધારકો બધી પ્રાથમિકતા ચિંતા અપેક્ષિત પગાર પેન્શન વધારો થવાનું છે મિત્રો. તો પગાર પંચ, કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શને આઠમું પગાર પંચ અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેમની પ્રાથમિક ચિંતા તેમનો પગાર પેન્શન વધારો છે. બીજો મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે મોંઘવારી ભથ્થું ડીએમાં મૂળ પગાર મર્જ કરવામાં આવશે. આ પગલાંથી પગાર માળખામાં મોટો ફેરફાર થઈ શકે છે, જે દરેક વ્યક્તિ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં પ્રશ્ન એ છે કે આગામી સમયમાં આઠમું પગાર પંચ લાગુ થતાં શું મોંઘવારી ભથ્થું શૂન્ય શૂન્ય થશે કે મર્જ કરવામાં આવશે અને મર્જ કેટલા ટકા કરવામાં આવશે? મળતી માહિતી મુજબ પચાસ ટકા મર્જ કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે જોવાનું છે કે મર્જ કેટલું કરવામાં આવશે. ત્યારબાદ સરકારની જાહેરાત કરી છે કે આઠમું પગાર પંચ સમાચારની ભલામણ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે મિત્રો. જ્યારે સાતમા પગાર પંચમાં જ્યારે સાતમા પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે એકત્રીસ ડિસેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થઈ રહ્યું છે. મિત્રો, તમે જાણો છો કે સાતમું પગાર પંચ ક્યારે સમાપ્ત થઈ રહ્યું છે? તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી સમાપ્ત થઈ રહ્યું છે મિત્રો. તો હવે જોવાનું રહેશે કે ક્યારે અપડેટ આપવામાં આવશે. શું ડીએને મૂળ પગાર ભેળવી દેવામાં આવશે? તો સરકારમાં જવાબ સરકારનો જવાબ અહીં છે. કર્મચારીને માંગ કરી રહ્યા છે કે જૂના નિયમ મુજબ ત્યાં જ્યારે મોંઘવારી ભથ્થું પચાસ ટકા વધુ હતું ત્યારે મૂળ પગારમાં મર્જ કરવામાં મર્જ કરવામાં આવ્યું હતું. કેટલીક મીડિયા રિપોર્ટ્સ અનુસાર એવો પણ દાવો કરવામાં આવે છે કે આ વખતે મોંઘવારી ભથ્થું મર્જ થઈ શકે છે. જો કે સરકાર સ્પષ્ટતા કરી છે કે હાલમાં મોંઘવારી ભથ્થું મૂળ પગાર મર્જ કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. ડીએની ગણતરી. મોંઘવારી ભથ્થું ડીએની ગણતરી એસીપી ડેટા આઈડીયુના ડેટા આધારે કરવામાં આવશે. હાલમાં ડીએ માટેનો આધાર વર્ષ બે હજાર છવ્વીસ છે, જે સાતમું પગાર પંચ પછી નક્કી કરવામાં આવતું હતું. જે આઠમું પગાર પંચના અમલીકરણ સાથે બે હજાર છવ્વીસમાં આધાર વર્ષ બદલાય છે તેવી શક્યતા છે. જો આવું થાય તો ડીએ ગણતરી ફરીથી શૂન્ય શરૂ થઈ શકે છે. મિત્રો, આધાર વર્ષ કે આ વધારો ક્યારે ચાલુ રહેશે? મૂળ પગારમાં શું ફેરફાર થશે? નિષ્ણાતો માને છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર, આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર અથવા મૂળ પગાર વધારો કરવા માટે ગુણાંક આશરે બે પોઈન્ટ એંસી હોઈ શકે છે. પરિણામે જો લેવલ એક કર્મચારીને હાલમાં અઢાર હજાર મૂળ પગાર મેળવે છે, તો નવી સિસ્ટમ હેઠળ તેનો મૂળ પગાર આશરે એકાવન હજાર સુધી વધી શકે છે. જો કે આ ફક્ત એક અંદાજ છે. અંતિમ વધારો અંતિમ ભલામણો જારી થયા પછી નક્કી કરવામાં આવશે. સાતમા કમિશન ડીએમાં ત્રણ ટકાનો વધારો છે. મિત્રો, તમે જાણો છો, સાતમા પગાર પંચ હેઠળ સરકાર જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળા માટે ડીએ અને ડીઆરની ત્રણ ટકા વધારો કર્યો હતો, જેનાથી ડીએ અને ડીઆર અઠ્ઠાવન ટકા થયો હતો. આને સાતમું પગાર સાતમું કમિશનના અંતિમ વધારો માનવામાં આવતો હતો. વધુમાં મોંઘવારી ભથ્થું પચાસ ટકા વધુ થઈ ગયા પછી પગાર ઉમેરવાનો જૂનો નિયમ આ વખતે લાગુ કરવામાં આવ્યો નથી. આઠમો પગાર પંચ અહેવાલ હજુ પણ પૂર્ણ થયો નથી અને કોઈ સંમતિ અંતિમ સ્વરૂપ આપવામાં આવી નથી. તો કેટલી વચગાળાની રાહત ચર્ચા થઈ રહી છે કે આમ ખાસ કરીને ડીએમાં આગામી વધારો સામેલ હોવાની શક્યતા છે અને જો કર્મચારી રાહત આપશે તો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.